નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતના સુપરસ્ટાર અને લોકપ્રિય કલાકાર એવા વિક્રમ ઠાકોર તાજેતરમાં ગુજરાત વિધાનસભામાં યોજાયેલા કલાકારોના સન્માન સમારંભમાં ઠાકોર સમાજના કલાકારોને આમંત્રણ ન મળવાને કારણે નારાજ થયા છે. વિક્રમ ઠાકોરે સોશિયલ મીડિયા પર આ મુદ્દે પોતાની વેદના વ્યક્ત કરી હતી. ત્યારે આ મુદ્દે હવે વિવાદ વધુ વકર્યો છે અને બનાસકાંઠાના સાંસદ geniben thakor પણ મેદાનમાં આવી ચૂક્યા છે. ગેનીબેન ઠાકોરે સરકાર સામે આ મુદ્દે બાયો ચડાવી છે અને તેમણે વિક્રમ ઠાકોરને સમર્થન આપ્યું છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા ગુજરાત વિધાનસભા ગૃહની કાર્યવાહીને નિહાળવા માટે ગુજરાતભરના ખ્યાતનામ કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ તેમાં ઠાકોર સમાજના કોઈ કલાકારોને ન બોલાવવામાં આવતા વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી. જે બાદ ઠાકોર સમાજના અન્ય લોકોએ પણ પોતાની પ્રતિક્રિયા આપતા વિક્રમ ઠાકોરને સમર્થન આપ્યું હતું. ત્યારે બનાસકાંઠાના સાંસદ geniben thakor પણ આ મામલે મેદાને આવ્યા છે અને તેમણે વિક્રમ ઠાકોરને સમર્થન આપ્યું છે. ગેનીબેન ઠાકોરે સરકાર સામે પક્ષપાતી વલણને લઈને સવાલો ઉઠાવ્યા છે. ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે હું ઠાકોર સમાજની સાથે છું. સરકાર ઠાકોર સમાજ સાથે પક્ષપાતી વલણ અપનાવી રહી છે. ઠાકોર સમાજની પ્રતિભાને અવગણવી તે ભાજપની જૂની નીતિ રહી છે. કલાકારો જે પણ નિર્ણય કરશે તેમાં હું તેમની સાથે છું. ત્યારે સમગ્ર બાબતે શું કહી રહ્યા છે geniben thakor, વિગતે સાંભળીએ.
ગુજરાત સરકારના બજેટ સત્ર સમયે જે કલાકારોને બોલાવીને ત્યાં અભિવાદન કરવામાં આવ્યું, એમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જેની ખૂબ નામના છે એવા ઠાકોર સમાજના કલાકાર ભાઈ શ્રી વિક્રમભાઈને આમંત્રણ ન મળ્યું. એમનું પણ કહેવાનું એવું થતું હતું કે ભલે મને આમંત્રણ ન આપ્યું, પણ ઠાકોર સમાજમાંથી કોઈને આમંત્રણ ન આપ્યું. તો એ બાબતમાં હું માનું છું ત્યાં સુધી કોઈ નિર્ણય લેવાવાળાની કે બોલાવવાવાળાની કે આમંત્રણ આપવાવાળાની કોઈના માટે સરખો ભાવ હોવો જોઈએ. એ ભાવ ક્યાંક ને ક્યાંક ઓછો દેખાણો છે, સમદ્રષ્ટિ ઓછી દેખાણી છે. બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ પ્રમાણે દરેકને સરખા અધિકારો મળેલા છે અને ડેમોક્રેસી, જ્યારે લોકશાહીના મંદિરમાં આમંત્રિત કરતા હોય ત્યારે આ વિશ્વમાં સૌથી મોટો લોકશાહી દેશ છે અને એ બાબતમાં ક્યાંક ને ક્યાંક જે નિર્ણય લેવાવાળા છે એ ઊણા ઉતર્યા છે અથવા તો એમની જે ભાવના છે, એમનો જે પ્રેમ છે એ ક્યાંક ને ક્યાંક કોઈ સમાજ માટે ઓછો દેખાતો હોય એવું મને પોતાને લાગે છે. વિક્રમભાઈની જે માગણી છે વ્યાજબી છે. આવનાર સમયની અંદર વિક્રમભાઈને કે સમા તમામ કલાકારોને કે કોઈ પણ ક્ષેત્રના લોકોને જ્યારે ઇન્વિટેશન આપવાનું થાય કે કોઈ ક્ષેત્રની અંદર એમને સન્માન આપવાનું થાય ત્યારે એને સરખું સન્માન મળે એવી હું અપેક્ષા રાખું છું.
વધુમાં વાત કરીએ તો વિક્રમ ઠાકોરે ઠાકોર સમાજના અગ્રણી એવા નવઘણજી સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે જ્યારે તેમને જાણ થઈ કે વિધાનસભામાં કલાકારોનું સન્માન કરવામાં આવ્યું અને તેમાં ઠાકોર સમાજના કોઈ કલાકારને બોલાવવામાં આવ્યા નથી, ત્યારે તેમને દુઃખ થયું હતું. એક મિત્રએ પણ તેમને ફોન કરીને આ બાબતે ધ્યાન દોર્યું હતું, જેનાથી તેમની નારાજગી વધુ વધી હતી. નવઘણજી ઠાકોરે પણ આ બાબતે પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું હતું અને જણાવ્યું હતું કે તમામ સમાજના કલાકારોને ગાંધીનગર બોલાવીને સન્માનિત કરવામાં આવ્યા, પરંતુ ઠાકોર સમાજના કલાકારોને અવગણના કરવામાં આવી છે, જે યોગ્ય નથી. ત્યારે હવે ઠાકોર સમાજ આ બાબતે આગળ શું કાર્યવાહી કરશે એ હવે આવનારા દિવસોમાં જોવાનું રહેશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.